સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે જામકંડોરણા ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવશે. રાજકોટ સિવિલ હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે રક્ત મળી રહે તેવા હેતુથી આ સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી રહી છે. શ્રી રાજચંદ્ર ફાઉન્ડેશનના સહયોગથી આવતીકાલે મંગળવારના રોજ બે સ્થળોએ આ કેમ્પ યોજાશે. આ અંગે વધુ માહિતી અબતક મીડિયાની મુલાકાતે આવેલા રાજચંદ્ર ફાઉન્ડેશનના સભ્યોએ પૂરી પાડી હતી.
મારું નામ દર્શન ખૂટ વીરવા. આવતીકાલે ઓગણત્રીસ સાત બે હજાર પચીસ મંગળવારના રોજ વીરવા ગામે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે, જે આપણા સૌરાષ્ટ્રના સાવજ અને ખેડૂતના ખંભો એવા ગૌલોકવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેં અને મારી ટીમ દ્વારા વીરવા ગામને આંગણે મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. તો આપ બધાને નમ્ર વિનંતી છે કે આ કેમ્પમાં જોડાવ અને સેવાનો.
નમસ્કાર મિત્રો, વિનય જસાણી, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન. તારીખ ઓગણત્રીસ સાત ને મંગળવારે ગૌલોકવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે જામકંડોરણા કન્યા છાત્રાલય ખાતે રાજકોટ સિવિલ હોસ્પિટલના લાભાર્થે ખાસ જયેશભાઈ રાદડિયા, રાદડિયા પરિવાર તેમજ સમસ્ત જામકંડોરણા પરિવાર દ્વારા આયોજિત રાજકોટ સિવિલ હોસ્પિટલના લાભાર્થે મહારક્તદાન કેમ્પનું આયોજન સવારના સાતથી બપોરના બે આવતીકાલે તારીખ ઓગણત્રીસ સાત અને મંગળવારે રાખવામાં જામકંડોરણા ખાતે રાખવામાં આવેલ છે. તેમજ અત્યારે બીજો કેમ્પ વીરવા ધોલેરા રોડ ખાતે ઇન્ડસ્ટ્રી ઝોનમાં પણ બપોરના બે થી સાત વાગ્યા સુધી છે, જેમાં મારી સાથે રસિકભાઈ ખૂટ, દર્શનભાઈ ખૂટ, સમસ્ત જે ઇન્ડસ્ટ્રીઝ છે વીરવા ખાતે તે પણ સાથે બધા મિત્રો જોડાયેલા છે. ત્યાં પણ જયેશભાઈ રાદડિયા ઉપસ્થિત રહેવાના છે. જામકંડોરણા પણ જયેશભાઈ રાદડિયા ઉપસ્થિત રહેવાના છે. તો મિત્રો, ત્રીજો કેમ્પ બુધવારે ત્રીસ તારીખે સવારના આઠથી બપોરના બે પટેલવાડી રણછોડનગર ખાતે પણ ગોલોકવાસી વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે આયોજન મહારક્તદાન કેમ્પ કરવામાં આવેલ છે. મિત્રો, આ તમામ કેમ્પ સિવિલ હોસ્પિટલના લાભાર્થે આયોજન કરવામાં આવેલ છે. સિવિલ રાજકોટ સૌરાષ્ટ્રમાં મુખ્ય મથક થઈ ગયેલું છે અને મેડિકલ ક્ષેત્રનું હબ બની ગયું છે. તો ત્યાં ગ્રામ્ય વિસ્તારમાંથી પણ દર્દીની સાથે એક દર્દી આવતા હોય છે અને બ્લડની ખાસ જરૂરિયાત હોય છે. સૌરાષ્ટ્રમાંથી છસો બાળકો આવે છે થેલેસીમિયાના, જેમને દર દસથી પંદર દિવસે આપવાનું હોય છે. કેન્સર, કિડની, અકસ્માત, પ્રસૂતિ તમામ દર્દીઓને વિનામૂલ્યે બ્લડ આપવામાં આવે છે. તો આ તકે હું રાદડિયા પરિવાર, વીરવા જે ધોલેરા રોડ જે ઇન્ડસ્ટ્રીઝ ઝોન છે એમના તમામ વ્યક્તિ વતી હું એક અપીલ કરું છું કે વધારેમાં વધારે લોકો રક્તદાન કરે. સિવિલમાં કોણ આવે છે? જેમનું કોઈ નથી, શારીરિક, આર્થિક, માનસિક જરૂરિયાતમંદ દર્દીઓ આવે છે, જેમને બ્લડ વિના મૂલ્યે મળે છે. તો મિત્રો, તમારા બધાના સાથ સહકારથી જ ટીપે ટીપે સરોવર ભરાશે. આમાં અમારે Rajkot ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક પણ અમને ખાસ મદદ કરે છે. તો બધા લોકોને એ કોઈક આપનો પણ આભાર છે અબતકનો કે છેવાડાના રક્તદાતાઓના માહિતી પહોંચાડે છે, માર્ગદર્શન આપે છે. તમામ લોકોનો હું આભારી છું.